નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. સમાચાર તરફ નજર ફેરવીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હવામાન વિભાગ દ્વારા અડધા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ સહિત 9 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાના પગલે રેડ એલર્ટ અને જામનગર, ભાવનગર, કચ્છ સહિતના 11 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત અમદાવાદ, આણંદ સહિતના જિલ્લામાં ભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કરાયું છે. લસણમાં પાંખી આવકો વચ્ચે સારી ક્વોલિટીના ભાવ ઊંચા બોલાયા. ગોંડલમાં સારું લસણ 3500 રૂપિયા પ્રતિ 20 કિલો આસપાસમાં વેચાણ થયું. લસણના વેપારીઓ કહે છે કે સારી ક્વોલિટીના લસણની લાંબા ગાળે અછત સર્જાશે અને લસણની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી હવે વધે તેવા ચાન્સ નથી. ગોંડલ યાર્ડમાં 1200થી 1300 કટ્ટા લસણની આવક હતી અને ભાવ 1191 રૂપિયાથી. ઘઉંની બજારમાં ઊંચી સપાટીએ ભાવમાં સ્થિરતા જોવા મળી. વેચવાલી બહુ ઓછી છે અને સામે ફ્લોર મિલોની લેવાલી પણ મર્યાદિત છે. ઘઉંના વેપારીઓ કહે છે કે સરકાર દ્વારા ઘઉંનું ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં પણ વેચાણ શરૂ કરવામાં ન આવે તેવી સંભાવના છે. જુવારની બજારમાં નરમ ટોન હતો અને ભાવમાં ક્વિન્ટલે 100 રૂપિયાનો ઘટાડો થયો હતો. ચોમાસામાં જુવારના વાવેતર ઓછા થવાની ધારણાએ બિયારણની માંગ ઓછી છે, જેને કારણે સરેરાશ જુવારની બજારમાં નરમ ટોન હતો. રાજ્યના ખેડૂતોને સમૃદ્ધ અને સ્વનિર્ભર બનાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકાર દ્વારા એક પછી એક સતત ખેડૂત હિતલક્ષી નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષો દરમિયાન બાગાયતી પાકોનું વાવેતર અને ઉત્પાદન વધ્યું છે. બાગાયતી ઉપજોનો બગાડ અટકાવવા તેમજ ખેડૂતોને સારો બજાર ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકારે નવી યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકારે બાગાયતી ખેતી કરતા ખેડૂતો પોતાના ઉત્પાદનો સારી રીતે સંગ્રહ કરી શકે તે માટે 10,000 મેટ્રિક ટન ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા અંગેની નવી યોજના અમલમાં મૂકી છે. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે યોજના અંગે વિગતવાર માહિતી આપતા જણાવ્યું હતું કે રાજ્યમાં બાગાયતી પાકો માટે કોલ્ડ સ્ટોરેજ વધારવાની દિશામાં રાજ્ય સરકાર દ્વારા નવી યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ 5000 ટનથી મોટા અને 10,000 ટન ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માટે એકમ દીઠ ખર્ચના મહત્તમ 50% સહાય, મહત્તમ 379 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે.
આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.